શું તમે જાણો છો કે આજ સુધી પાંડવોના મામેરા જેવું કોઈ મામેરું નથી ભરાયું? એક કથા અનુસાર બાળપણમાં ભીમસેન જ્યારે ગાયો ચરાવવા જતા એ વખતે હાથની આંગળી પર એને સોય વાગી ગઈ અને આંગળીમાંથી લોહી વહેવા લાગ્યું. પણ નજીકમાં એક ધર્મા નામની એક રબારીની દીકરી ઢોર ચારતી હતી. એણે આ જોયું અને ઝટપટ ભીમ પાસે આવીને પોતાની ચુંદડીનો છેડો ફાડીને ઘાવ પર પાટો બાંધી દીધો. પણ આ જોઈને ભીમ તો ગદગદિત થઈ ગયા અને ધર્માના માથે હાથ મૂકીને બોલ્યા કે આજથી તું મારી ધર્મની બેન છો, વિકટ સંજોગોમાં યાદ કરજે, હું તારી વારે જરૂર આવીને ઊભો રહીશ. પછી તો ઘણો સમય વીતી ગયો અને બાળપણના કોલ ભૂલાઈ ગયા. ધર્મા પરણીને સાસરે ગઈ અને પાંડવો રાજા બન્યા. ધર્માને એક દીકરી એ પણ પરણવા લાયક થઈ ગઈ હતી. ધર્માની આર્થિક પરિસ્થિતિ બહુ કંગાળ, એટલે ધર્માનો પતિ ગામના ઢોર ચરાવે અને એમાંથી બે પૈસા મળે તેમાંથી તેમનું જેમ તેમ ઘર ગુજરાન ચલાવે. અને એમાંય તે બધા સમાજોએ અપનાવેલા સમૂહ લગ્નની શરૂઆત રબારી સમાજમાં થયેલી અને એ સારી વાત પણ છે ને. અત્યારે ગામમાં રબારી સમાજની ઘણી દીકરીઓના એક સાથે વિવાહ કરવામાં આવતા હતા. કોઈએ આવીને ધર્માને સલાહ આપી કે ધર્મા, તારી દીકરીના પણ પીળા હાથ કરાવી નાખ હવે, અને બધાના વિવાહ સાથે તારી દીકરીના પણ વિવાહ થઈ જશે અને દીકરીની જાન પણ સૌના ભેગી જમી લેશે અને વગર પૈસે તારો અવસર પણ ઉકલી જશે. ધર્માને સલાહ સાચી લાગી અને દીકરીના લગ્ન લખાઈ ગયા. અને એ સમયે મામેરાનો બહુ મોટો મહિમા. બ્રાહ્મણ મામેરાની કંકોત્રી લઈને જાય એવો રિવાજ હતો. ત્યારે જેટલી દીકરીઓના લગ્ન હતા એના મામેરાની કંકોત્રીઓ લઈને ભૂદેવ ઉપડી ગયા અને એક ગરીબ ધર્મા જ બાકી. ગામમાં રહેતા એક ગરીબ બ્રાહ્મણને જાણ થઈ કે ગામ પછવાડે ભાંગેલ તૂટેલ ઝૂંપડામાં રહેતી ધર્મા પાસે આવીને બ્રાહ્મણ બોલ્યા, બેન, તારે કોઈ ભાઈ નથી? ધર્માએ તો નકારામાં માથું હલાવ્યું અને પાછું બ્રાહ્મણે પૂછ્યું કે કોઈ ધર્મનો કરેલો ભાઈ પણ નથી તારે? અને ધર્મા રડવા લાગી. સાથે સાથે બાળપણમાં ભીમે આપેલ એક કોલ યાદ આવ્યો એને. આંસુ લૂછીને મહારાજને કહ્યું કે મેં તો ભીમને ધર્મનો ભાઈ માનેલ છે, પરંતુ અત્યારે તો એ હસ્તિનાપુરના રાજા છે, એને થોડું કાંઈ આ બધું યાદ હોય. અને ગરીબ બ્રાહ્મણની આંખો ચમકી કે મામેરું લઈને આવે કે ના આવે, પરંતુ મને દક્ષિણા જરૂર મળી રહેશે. આ વિચારે ધર્માની મામેરાની કંકોત્રી લઈને મહારાજ ઉપડી ગયા હસ્તિનાપુરના પંથે. ભીમને હાથો હાથ કંકોત્રી આપી અને અઢળક દક્ષિણા સાથે ભૂદેવ પરત થયા અને ભીમસેનને પણ બાળપણનો કોલ સાંભળી આવ્યો અને ખુશ થઈ ઉઠ્યા. તો માતા કુંતી પાસે આવી અને બધી હકીકત કીધી કે મામેરું લઈને તો જરૂર જવાનું જ છે. અને કુંતા માતાએ પણ હા કહી અને બસ હવે તો પૂછવાનું શું. અને એક બાજુ તો ભાઈ ભીમસેન ઉપડ્યા સોની બજારમાં, જેટલા સોના ચાંદીના દાગીના હતા એનો મોટો પોટલો બાંધી અને આવ્યા રાજમહેલમાં. અને પાછળ પાછળ વેપારીઓની વણઝાર સીધી મહારાજ યુધિષ્ઠિર પાસે આવી ફરિયાદ લઈને. સૌની એક જ ફરિયાદ કે ભીમસેન બધા જ દાગીના લઈને અહીંયા આવી ગયા છે. અને યુધિષ્ઠિરે હકીકત જાણીને હસતા હસતા સૌને સાંત્વના આપી કે ભાવ મોકલીને હવ નાણાં લઈ જજો પોતપોતાના. મામેરાના હરખમાં અને બહેનના પ્રેમમાં આ બધું થયું છે ભાઈ.
પછી તો કાપડ બજાર અને વાસણ બજારમાં પણ એ જ પરાક્રમ ભીમસેનનું હતું. બસ મહારાજ યુધિષ્ઠિર સૌના નાણાં ચૂકવતા જાય અને મરક મરક હસતા જાય. આનંદનો અજબ માહોલ રચાયો. માલ સામાન, દાગીના, કપડાના ગાડે ગાડા ભરાયા, રથ જોડાયા ને મોંઘેરું મામેરું ચાલ્યું ધર્માને ગામ. એમાંય શ્રી કૃષ્ણ, માતા કુંતી, સહદેવ અને નકુલ પણ સાથે. અને કુંતા માતાને ભીમની હસ્તિનાપુરની હરકતો યાદ આવી ગઈ અને વિચાર આવ્યો કે પારકા ગામમાં જઈને આવું કરશે તો શું થશે? આવો વિચાર આવ્યો. અને બપોરનો સમય થયો હતો અને રસ્તાની બાજુમાં મોટા વડલાની નીચે વિશ્રામ લેવાયો. વિશ્રામ લઈને રથ જોડાયા કે તરત જ કુંતા માતાએ ભીમસેનને કહ્યું કે બેટા, આ વડલાનો છાંયડો જો ઓળગીને તું આગળ વધીશ ને તો તો તને મારા સોગંદ છે. અને ભીમે કહ્યું કે કેમ, શું થયું માતાજી? કુંતા માતાએ હસ્તિનાપુરની બધી જ હકીકત એને કીધી કે તું પારકા ગામમાં હસ્તિનાપુર જેવી હરકતો કરે તો તો આપણી આબરૂ જાય ને દીકરા, તો તું અહીંયા જ રે અને મામેરું ભરીને વળતા તને લેતા જશું. અને ભીમ સુનમુન બનીને ઊભા રહી ગયા કે બેન મારી ખરીદી મેં કરી અને હું જ મામેરામાં નહીં, આ ક્યાંનો ન્યાય? પરંતુ માતાનું વચન કઈ રીતે ઉથાપાય? અચાનક જ આંખો એની ચમકી. વડલાના થડ પાસે આવીને આખો એ વડ ઉખેડી નાખ્યો અને બાથમાં ભરીને મોટા ડગલે ચાલી નીકળાય તો મામેરાની પાછળ, કારણ કે છાંયડો તો એની સાથે જ હતો. માતાએ તો ખાલી એને છાંયડો ઓળગવાની ના પાડી હતી, એ તો એની સાથે જ હતો, એને એને ક્યાં ઓળંગ્યો હતો? અને થયું એવું કે મામેરાના માણસોની નજર પાછળ ગઈ અને કોઈએ કીધું કે આ તો વાદળી ચડી લાગે છે, કોઈ કહે કે આંધી આવે છે. અને સહદેવે સૌને કહ્યું કે કોઈ આંધી કે વાદળી નથી, ભીમસેન વડલો ઉપાડીને આવે છે. ધીમે ધીમે ભીમ મામેરા સાથે થઈ ગયા અને કુંતા માતાએ વડલાને બાજુમાં રોપવાની શિખામણ આપી અને બે શબ્દો થોડા ભારથી કીધા. પણ ભીમે વચન આપ્યું કે આપણી આબરૂ ઘટે એવું કોઈ હું વર્તન જ નહીં કરું. તો બસ બહેન ધર્માનું ગામ આવી ગયું. ગામના પાદરમાં જાતે ઉતારો તૈયાર થયો, કારણ કે આટલા મોટા મામેરા માટે ક્યાંય સગવડ તો હોય નહીં ને. ગામ લોકો પણ આ રસાલો જોઈને અંદરો અંદર વિચારતા થઈ ગયા કે આ કોણ હશે, ક્યાં જતા હશે, ધર્માનું મામેરું હશે એવી તો કોઈને કલ્પનાય ન હોય ને. પછી ભીમે કુંતા માતાની અનુમતિ લઈને બહેનને મળવા જવાની ઈચ્છા વ્યક્ત કરી. રજા આપતા જ ભીમસેન તો ઉપડ્યા બહેનના ઘેર અને મહા મુસીબતે ગરીબ બહેનની ઝૂંપડી એને ગોતી કાઢી અને એમાંય ક્યાંથી ઓળખે બહેન તો, અને કીધું કે બહેન, હું તારો ભાઈ ભીમસેન, બસ હવે આ બધું પૂરું થયું. અને હસ્તિનાપુર નરેશ એક રાંક બહેનના આંગણે. એમ કહેવાય ને કે સંબંધોને ક્યાં સીમાડા હોય છે. ધન્ય ઘડી ને ધન્ય ભાગ્ય છે હો ધર્માના. અને અમિનેશ નયને જોઈ રહ્યા છે બહેન ભાઈ એકબીજાને હો. અને એમ કહેવાય ને કે આ મિલનને ક્યાં શબ્દોના શણગાર થાય હે. બહેન, આ તારું ખોરડું, આ તારા હાલ છે. વિચારોને ખંખેરીને થોડું હસ્યા ભીમસેન. અને હા બેન, હું એ તો ભૂલી જ ગયો કે આ જમવાની વ્યવસ્થા શું છે.
અને સંકોચાતા વદને બહેન એટલું જ બોલી શકી, ભાઈ બધી જાનો સાથે આપણે જમવાનું છે, કારણ કે અહીંયા ચાલીસ જાનો સાથે જમવાની છે. પણ ભીમસેન બોલ્યા કે વાંધો નહીં બેન, પરંતુ જમણવારનો બંદોબસ્ત જોઈ આવું હું હોય એકવાર. અને મનમાં કંઈક ગાંઠ વાળીને ભીમસેન ઉપડ્યા રસોડે. બંદોબસ્તમાં ઉભેલ માણસોને પૂછ્યું કે કેવી બનાવી છે રસોઈ હે મિત્રો? મશ્કરી ભાવે કોઈ કે આવું પૂછ્યું. ભાઈ આંધળા છો કે શું? આ સામેના પાંચ ઓરડા રસોઈથી જ ભરેલા છે, લ્યો આ ચાવી અને જોઈ આવો, ને પેટ ભરીને ખાવું હોય તો ખાઈ પણ લેજો. એમાંય અનુમતિ મળી ગઈ પછી હુકોંદરને પૂછવાનું શું હોય? ઓરડા ખોલતા ગયા અને ભીમસેન ઓતા ગયા બધું. પરત આવીને ચાવી આપતા એટલું જ બોલ્યા કે રસોઈ સારી હતી હો બધાની. પછી તો જાનો આવી ગઈ, ઉતારા અપાઈ ગયા, જમણવાર માટે યુવાનો રસોડે કેડે બાંધીને તૈયાર થઈ ગયા. રસોડાના ઓરડા ખોલ્યા ત્યાં તો હાહાકાર મચી ગયો રસોડે તો કે રસોઈ ક્યાં ગઈ બધી, શું બન્યું છે હવે? આવડો મોટો બંદોબસ્ત તરત થાય કઈ રીતે? પછી તો વડીલો ભેગા થયા, આ તો આખા ગામના નાકનો સવાલ હતો ને. પછી તો ઉતારે આવીને ભીમસેને સીધા શ્રી કૃષ્ણને મળ્યા અને કમરમાં ગદા મારીને એનું પરાક્રમ વર્ણવ્યું કે હે ગિરધર, હવે ઉઠો ને ચાલો ધર્માને ઘેર, રસોઈનો પ્રબંધ તમે જ કરી શકો એમ છો, વાર ના લગાડતા, નહીતર હાહાકાર મચી જશે હો. અને બહેનની દુર્દશા જોઈને શ્રી કૃષ્ણ પણ વિહવળ થઈ ગયા. ભીમસેન લાકડાની સોટીથી નકશો દોરતા ગયા, શ્રી કૃષ્ણ મકાનોને આકાર આપતા ગયા. આ તો મારા નાથની લીલા કહેવાય ને, કોણ એને પાર પામે હે? અને આવાસ તૈયાર થઈ ગયું. હવે રસોઈનો વારો હતો. શ્રી કૃષ્ણ હાથ ફેરવતા ગયા, રસોઈના વાસણો તૈયાર થઈ ગયા. વાસણો પર હાથ ફેલાવ્યો ત્યાં રસોઈ તૈયાર થઈ ગઈ. આખું ગામ જમે એટલી, અને એ પણ મારા ધણીના હાથની બનાવેલી હો. ધર્મા તો ચકળ વકળ આંખે બધું જ જોતી રહી, બોલે તો પણ બોલે શું? અને કીધું કે બહેન ધર્મા, ચાલ આખા એ ગામમાં આપણે ઘેર ઘેર ફરીને ભોજનનું આમંત્રણ આપતા આવીએ. બધાય જાની વાસે? અરે ચાલ ને, હું સાથે આવું છું ને. અને આમ કીધું અને ચાલ્યા ગામમાં. આમંત્રણ અપાઈ ગયું. વાહ રે ગિરધર વાહ, આખા એ ગામમાં કૌતુક ફેલાઈ ગયું છે. જે ઘરને પારકા ઘરોમાં જમવાનું હતું એના ઘરના આંગણે આખું એ ગામ હેલે ચડ્યું આજે. અને ઘડી ભરમાં તો વાત ફેલાઈ ચૂકી છે કે ધર્માનું મામેરું હસ્તિનાપુરથી ભીમસેન, સહદેવ, નકુળ, કુંતા માતા સહ શ્રી કૃષ્ણ લઈને પધાર્યા છે. પછી એમાં ખામી શું હોય? હોશે હોશે આખું ગામ જમ્યું, જાનો જમી, મામેરા જમ્યા.